નમસ્કાર મિત્રો, ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જે ચૈતરભાઈ વસાવા માટે ખૂબ જ આજના દુઃખદ સમાચાર છે કે આજે એમની 28 ઓગસ્ટના રોજ હાઈકોર્ટની અંદર જે સુનાવણી હતી અને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું હતું કે મનસુખ વસાવાની પીછે પાની પીછે હટ, સંજય વસાવા પુરાવા રજૂ ના કરી શક્યા, સીસીટીવી ફૂટેજ ના આપી શક્યા. એના કારણે દરેક આદિવાસી સમાજની અંદર, ડેડિયાપાડા વિસ્તારની અંદર એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું હતું કે આજે ચૈતરભાઈ વસાવાને 100% જામીન મળી જ જશે. પણ આજે મિત્રો એક આ ભારતીય જનતા પાર્ટી દ્વારા એક મોટું ષડયંત્ર રચવામાં આવ્યું છે અને ચૈતરભાઈ વસાવા માટે આજે દુઃખદ ઘડીનો સામનો કરવો પડી રહ્યો છે અને એમના દરેક સમર્થકોને, એમના સમાજને આજને સમયની અંદર દુઃખની લાગણી અનુભવાય એવી ઘટના ઘટી છે મિત્રો. કારણ કે આજના સમય પહેલાં ચૈતરભાઈ વસાવાને વારંવાર કોર્ટની અંદર રજૂ કરવામાં આવતા, કોઈકવાર સરકારી વકીલ પુરાવાનો સાબિત ના કરી શક્યા, એના પછી તારીખ આપવામાં આવી દીધી. ફરી પાછા એમને કોર્ટનો સમય પૂરો થતાં ફરી પાછી ચૈતરભાઈ વસાવાને તારીખ આપી દેવામાં આવી. એના બાદ જ્યારે 15મી ઓગસ્ટ 13 તારીખે, જ્યારે 13 ઓગસ્ટના રોજ જ્યારે ચૈતરભાઈને કોર્ટની અંદર રજૂ કર્યા, એ સમયે પણ ઉપરા ઉપર સામસામી દલીલો ચાલી અને એના લીધે કોર્ટનો સુનાવણી ના આપી શક્યું. અને એના પછી જે તારીખ આપવામાં આવી હતી એ 28મી ઓગસ્ટ, જે આજની આ તારીખ છે. તો આજની આ તારીખમાં આજે એવી ઘટના ઘટી છે અને એવી ષડયંત્રના ભાગરૂપી ષડયંત્રનો સામનો કરવો પડી રહ્યો છે ચૈતરભાઈ વસાવાને. ક્યાંક ને ક્યાંક એમનું નસીબ જોર કરી રહ્યું નથી એવું આપણને લાગી રહ્યું છે. કારણ કે મિત્રો, આજના આ સમયની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટી ચૈતરભાઈ વસાવાને વધારે ને વધારે જેલમાં રાખી શકાય એના માટે અનેક અવનવા નવા પ્રકારના ષડયંત્રો ઘડી રહ્યું છે. તો એ બાબતને વાતમાં એમ છે મિત્રો કે આજે હાઈકોર્ટની અંદર જે જજ સાહેબ હતા એ જજ સાહેબની અચાનક બદલી કરી દેવામાં આવી છે અને આ વાતને લઈ આખી હાઈકોર્ટની અંદર આજે તમામ વકીલો દ્વારા હાઈકોર્ટની હડતાલ ચાલી રહી છે. વકીલો દ્વારા એક હડતાલ કરવામાં આવી છે, જેના કારણે હાઈકોર્ટનું જે કામકાજ હતું આજનું એ તમામે તમામ સર્વ પ્રકારે બંધ કરી દેવામાં આવ્યું છે અચાનક, જેથી કરીને ચૈતરભાઈને સુનાવણીનો જે આજનો સમય હતો, આજની તારીખ હતી, એની અંદર સુનાવણી થઈ ના શકે. તો આ એક બધું ભારતીય જનતા પાર્ટીનું જ કર્યું ધર્યું છે, ષડયંત્ર છે કે આવું કંઈક કરો તો જેથી આજે પણ એમને તારીખ ના મળે, સુનાવણી ના મળે અને જામીન પણ અરજી મંજૂર ના થાય.
કારણ કે વાતમાં કંઈ છે નહીં, પણ આ તો ખાલી ષડયંત્રના ભાગરૂપે જેવી રીતે એમને ફસાવવામાં આવ્યા છે ચૈતરભાઈને, એ વધારે ને વધારે સમય જેલની અંદર રાખી શકાય એના માટે અનેક અનેક પ્રકારના આવા ષડયંત્રો ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ તંત્રીઓ, મંત્રીઓ, હોદ્દેદારો હોય એ કરી રહ્યા છે. તો આજના સમાચારમાં અત્યારે સામે આવી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવાને એક દુઃખદ સમાચાર સાંભળવા મળી રહ્યા છે અને એમના વિસ્તારના લોકોને પણ દુઃખની આ સામનો ઘડીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ હાઈકોર્ટ આજે હડતાલના કારણે હાઈકોર્ટની અંદર તમામ પ્રકારની સુનાવણી ઉપર આજે મોકૂફ રાખવામાં આવી છે અને હાઈકોર્ટની અંદર જે તમામ આજ દિવસ દરમિયાન જે કાર્યક્રમ થાય એ તમામે તમામ આજે બંધ રહેશે. એના કારણથી ચૈતરભાઈ વસાવાને આજે પણ સુનાવણી થવાની નથી, એમને આજે પણ જામીન મળશે નહીં, કારણ કે હાઈકોર્ટ જ આખી બંધ છે તો કઈ રીતે ચૈતરભાઈને રજૂ કરી શકાય, એમનો આ કેસ રજૂ કરી શકાય? આ ભ્રષ્ટ સરકાર દ્વારા આજના આ સમયની અંદર કંઈ કોઈ કારણ હાથમાં ના આવ્યું એટલે સીધા જજ સાહેબની બદલી આજની જ તારીખમાં કરવામાં આવી, કારણ કે આજની તારીખે ચૈતરભાઈને જામીન મળવા જઈ રહ્યા હતા અને એવાની અંદર અચાનક જ સવારે સમાચાર મળ્યા કે હાઈકોર્ટની અંદર, અમદાવાદ ગુજરાત હાઈકોર્ટની અંદર આજે જજ સાહેબની બદલી કરવાના મુદ્દા ઉપર વકીલો આજે હડતાલ ઉપર ઉતર્યા છે. હવે તમે વિચાર કરો, એક આ કેવું ષડયંત્ર છે કે કોઈ કારણો એમના હાથમાં ના આવતા અચાનક જજ સાહેબની બદલી એ પણ આજના દિવસે જ કરવામાં આવી. તો આજનો દિવસ શા માટે રાખવામાં આવ્યો? ખાસ કરીને ચૈતરભાઈની સુનાવણી આજે ના થઈ શકે એટલા માટે આ સરકાર દ્વારા, આ તંત્રીઓ દ્વારા, મંત્રીઓ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અચાનક મિત્રો, કારણ કે આટલા દિવસો ક્યાં સૂઈ ગયા હતા અથવા તો 2 દિવસ પછી પણ જજની બદલી થઈ શકતી હતી. તો ખાસ આજની 28 તારીખ જ કેમ રાખવામાં આવી કે જેથી કરીને ચૈતરભાઈ વસાવાને વધુને વધુ જેલમાં રાખી શકાય એવા જ મનસૂબા સાથે આજે જજ સાહેબની બદલી કરવામાં આવી છે. હવે જોઈએ છીએ મિત્રો કે આવનારી કઈ તારીખ આપવામાં આવે છે ચૈતરભાઈને, અને હજુ પણ ચૈતરભાઈને રાહત નહીં મળતા હજુ પણ જેલવાસ ભોગવવો પડશે. તો ખૂબ દુઃખની લાગણી પ્રસરી રહી છે અત્યારે આદિવાસી સમાજમાં ડેડિયાપાડા વિસ્તારની અંદર. તો શું શું વિસ્તારના લોકોની શું મોટો ગુનો કર્યો છે કે જેમના મસીહાને હજુ સુધી પણ આ ભ્રષ્ટ સરકાર દ્વારા વધારે ને વધારે જેલની અંદર રાખવામાં આવી રહ્યા છે? તો આવનારા સમયની અંદર આદિવાસી સમાજના લોકો આ બદલો લેવાની પૂરેપૂરી તૈયારીમાં છે. તો એમનો સામનો કરવા આ ભ્રષ્ટ સરકારને કહેવા માગું કે તમે તૈયારી રાખજો. આવનારા સમયની અંદર ચૈતરભાઈ વસાવાના સમર્થનના તમામ પ્રકારના લોકો, જે આદિવાસી હોય કે ડેડિયાપાડા વિસ્તારના કોઈ પણ સમાજના લોકો હોય, જે ચૈતરભાઈને પોતાનો મસીહા માને છે, સમર્થનમાં ઊભા છે ખડે પગે, એમનો સામનો કરવાની તૈયારી રાખે. કારણ કે આવા ને આવા અનેક અનેક ષડયંત્રો રચી અને ચૈતરભાઈને તમે વધારે ને વધારે જેલની અંદર રાખવાની કોશિશ કરી રહ્યા છો.
તો મિત્રો, મળીએ આવનારા અપડેટમાં શું જોવા મળે છે, કારણ કે હજુ પણ ચૈતરભાઈ વસાવાને રાહત મળે એમ છે નહીં આ ભ્રષ્ટ સરકારના કારણે. તો આજે તો મિત્રો હાઈકોર્ટ વકીલોના હડતાલના કારણે તમામ કાર્ય બંધ છે. તો આવનારા સમયમાં કઈ તારીખ મળે છે, ચૈતરભાઈને ક્યારે જામીન મળે છે એ આવનારા સમયમાં આપણે જોઈશું. તો રજા આપશો મિત્રો. જય માતાજી, જય જોહર, જય આદિવાસી.